તમામ પ્રી સ્કૂલ સંચાલકો એકઠા થયા હતા અને વીયુ પરમિશન તથા ભાડા કરાર મામલે પ્રદર્શન કર્યું હતું રાજ્યની ચાલીસ હજાર પ્રિસ્કૂલ સંચાલકો હડતાળ પર ઉતર્યા છે બીયુ અને ભાડા કરારની આકરી શરતોના વિરોધમાં આંદોલનનો રસ્તો અપનાવ્યો છે મહિલાઓએ કહ્યું કે અમારી રોજગારી છીનવાઈ જશે રાજ્યની મહિલા સંચાલિત છે ત્યારે મહિલાઓએ પણ આ નિયમોના કારણે બંધ થઈ જશે તો પોતાની રોજગારી છીનવાઈ જવાની ભીતિ વ્યક્ત કરી છે રાજ્યમાં પ્રિસ્કૂલની નોંધણીને લઈને હજુ પણ મડાગાંઠ ઉકેલાઈ નથી જેથી નર્સરી સિનિયર અને જુનિયર કેજી ચલાવતી પ્રિસ્કૂલો એમ જ ધમધમી રહી છે એકાએક શાળાઓ પ્રિસ્કૂલો હાઈરાઈસ બિલ્ડિંગોમાં ફાયર સેફટી મામલે તપાસ કરી હતી જોકે તે સમયે રાજ્યમાં પ્રિસ્કૂલની નોંધણીને લઈને સરકારે બનાવેલા નિયમો સામે પ્રિસ્કૂલ સંચાલકો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી જેમાં બીયુ પરમિશન ભાડા કરાર સહિતના મુદ્દે રજૂઆતો કરવામાં આવી હતી ખાસ કરીને ભાડાના બંગલાઓમાં ચાલતી પ્રીસ્કૂલમાં બીયુ પરમિશન અને ભાડા કરારનો મોટો ઇસ્યુ સર્જાયો છે જે મુદ્દો ઉકેલાયો નથી અને એની રજૂઆત પ્રાથમિક શિક્ષણ નિયામક શિક્ષણ સચિવ શિક્ષણ મંત્રી જિલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણાધિકારી સહિત તમામને કરવામાં આવી છે પરંતુ આ મામલે હજુ કોઈ નિરાકરણ નહીં આવતા હવે પ્રી સ્કૂલના સંચાલકો સરકારને ભાડા કરાર અને બીયુ મામલે યોગ્ય નિર્ણય કરવા આંદોલનનો માર્ગ અપનાવ્યો છે